રાંદેર પોલીસે પાલનપુર પાટિયા મસાલ સર્કલ પાસેથી છ પોઈન્ટ સિત્યોતેર લાખના હાઇબ્રિડ ગાંજા સાથે એક યુવકને ઝડપી પાડ્યો છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, રાંદેર પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રમેશ વેલાભાઈને બાતમી મળી હતી કે પાલનપુર પાટિયા મસાલ સર્કલ પાસેથી એક શખ્સ ગાંજો લઈને પસાર થવાનો છે. બાતમીના આધારે રાંદેર પોલીસે વોચ ગોઠવી હતી. આ સમય દરમિયાન ત્યાંથી મોપેડ પર સવાર થઈને ચાર્વાક જનક ભટ્ટને અટકાવી તપાસ કરી હતી, ત્યારે આરોપી ચાર્વાક ભટ્ટ પાસેથી રૂપિયા છ પોઈન્ટ સિત્યોતેર લાખની કિંમતનો બસો પચીસ પોઈન્ટ સિત્યાસી ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ ગાંજો અને મોપેડ તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આ ગાંજો નિહાલ નામના શખ્સ પાસેથી લાવ્યો હતો અને છૂટક વેચતો હતો. ચાર્વાક ભટ્ટ માતા સાથે રહે છે અને ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસ કરે છે. હાલ ખાનગી કંપનીમાં કોન્ટ્રાક્ટર પર નોકરી કરે છે. જો કે આર્થિક તંગી હોવાથી તે આ ધંધામાં આવ્યો હતો અને બે મહિનાથી જથ્થાબંધ ગાંજો લાવી છૂટકમાં વેચતો હતો.
હા, ગઈકાલ રાત્રે મોડે અ, બાતમી હકીકત અમને મળેલ કે ચરવાક નામનો એક વ્યક્તિ છે, એ ઇલેક્ટ્રિક મોપેડ પર અ, હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળી રહેલ છે. તો એના માટે અમે વોચ અ, બાતમી ગોઠવેલ, જેના આધારે મસાલ સર્કલ પાસે એ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને કોર્ડન કરી પકડી અને એનડીપીએસના કેસની પ્રોસિજર મુજબ તેઓને જડતી તપાસ કરતા તેઓની પાસેથી બસો પચીસ ગ્રામ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો મળી આવેલ છે, જે સાડા છ લાખ ઉપર એની કિંમત થવા પામે છે. અને કોઈ નિહિલ નામના વ્યક્તિ તેઓને આ હાઇબ્રિડ ગાંજો વેચેલ છે અને તેઓની કાયદેસર કરી ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી આપવામાં આવેલ છે.
જી સર, આરોપીનો કોઈ પૂર્વ ઇતિહાસ ખરો?
અ, હાલ સુધીમાં તો જણાઈ આવેલ નથી, અ, છતાં પણ એનું તપાસ ચાલુ છે.